વલસાડ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ભવિષ્યના ડોક્ટરોની અણછાજતી હરકત સામે આવી અને હોસ્પિટલના ગેટ પાસે ડીજેના તાલે વિદ્યાર્થીઓ ઝૂમ્યા. સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. હોસ્પિટલ કેમ્પસમાં મેડિકલ વિદ્યાર્થીઓના આ મસ્તી ધમાલનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ બાબતે કોલેજના ડીનને પૂછવામાં આવતા ડીને તપાસ સમિતિ રચવાની વાત કરી અને જે પણ વિદ્યાર્થીઓ કસૂરવાર હશે તેમની સામે સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત કહી. જોકે તેમણે એ કહ્યું હતું કે પરવાનગી લઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, પણ ફૂટબોલ ગ્રાઉન્ડમાં આયોજન કરવાની પરવાનગી અપાઈ હતી. આ મામલે કોલેજના જનરલ સેક્રેટરીએ ભૂલ સ્વીકારી પણ છે અને કહ્યું છે કે આ બાબતે જે પણ કાર્યવાહી થાય તેમાં અમે વચ્ચે નહીં આવીએ. ત્યારે હવે આ મામલે કાર્યવાહી સમિતિ શું કરે છે તે જોવું રહ્યું.
અમારી ધ્યાનમાં આવેલા છે વિડીયો, એટલે અમે એક તપાસ સમિતિની રચના કરેલી છે અને એ બહુ જલ્દી એનો અહેવાલ સબમિટ કરશે તો જવાબદાર સામે યોગ્ય પગલાં લેવામાં આવશે. દોષી વિદ્યાર્થીઓ સામે તપાસ સમિતિ જે અહેવાલ આપે તે મુજબ એમનું પગલાં લેવામાં આવશે. છોકરા વિદ્યાર્થીઓને તારીખ પંદરથી તારીખ અઢાર સુધી એ મંજૂરી આપવામાં આવેલી હતી.
લાઉડ સ્પીકરની ક્યાં પરમિશન હતી?
લાઉડસ્પીકર અને એની પોલીસ પ્રશાસનની જે જરૂરી મંજૂરી મુજબ કરવાનું એ લોકોને સૂચના આપવામાં આવી હતી.
હવેથી હું ખાતરી આપું છું કે એ વસ્તુ આગામી સમયમાં નહીં થાય અને જે થઈ છે એને અનુસંધાને જે પણ પગલાં ભરવામાં આવશે એ ભરવામાં લેવાશે જે પગલાં. આ જે વિડીયો વાયરલ થયો છે એમાં જે દેખાઈ રહ્યું છે તેવા ઇસમો કે તત્વો સામે જે પણ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેમાં અમે કોઈ પણ અડચણ નહીં કરીએ, તેમજ તેમના સપોર્ટમાં રહીશું અને એમનો કોઈ અમને ઇસ્યુ નથી. અમારા અજાણતા વસ્તુઓ થઈ છે જે વિડીયો વાયરલ થયા પછી અમને જાણ થઈ છે.